ઓમ તત્સત જય ગુરુદત્ત.
હવે આપણે કોણ રોકવાનું બાપુ? ગુરુ સાત ઓમ
હરે ઓમ તત્સત જય ગુરુદત્ત.
ગુરુ દત્ત.
હરે ઓમ તત્સત જય ગુરુદત્ત. નીચે નજારો એમ છે બાપુ.
તો એનો સીન લઈ લેવાય ને આપણે.
હા, ઉતારી જ લ્યો વિડિયા લાઈવ.
લાઈવ કરો લાઈવ.
સોટલીન કાં થાય
આમાં કેમેરા બેમેરા છે હો, જોજો.
કે મને ચડીએ તો કે
નથી નથી.
એ આમાં કીધું ન હોય ભગવાન.
હવે છૂટ આવી બાપુ અહીંયા તો એની.
વાહ મારો ગિરનારી વાહ. બાપુના હેડકા ફોટા ઉપાડો ભાઈ.
એ બીજું લાય.
બીજું જાય.
એ જાય એ જાય એ જાય.
અરે હરિઓમ વિડીયો બનાવજો ને મને મોકલજો પછી, એટલે આમ ફેસબુક में ચડા દે.
જરી કે કાંઈ નીલેશ બાપુ બેહો ને કાં એક જણો હેઠો બેહે જાવ, તમારે હરખ્યું સેટિંગ થાય.
આમાં વજન વધી ગયું એવું નથી લાગ્યું? નહીં, 8 નું છે કા? ટાટા આમ ટાટા કરવાનો ઓલા જો હામા કરતા હોય તો એટલે આમ ટાટા કરો, ટાટા.
તોય હાથું
એમાં બે જ બેટા.
હા,
એમાં બે જ બેઠા.
અરે હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
સત જય ગુરુ દત્ત સત
હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત. હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત.
બાપુ આમ આવી જાઓ ને. આ બાપુ
સત.
ટાટા કરો, ટાટા કરો. હા, ઉઠાત કરો.
તો આમ તો ઉતરવામાં સ્પીડમાં બહુ જતું લાગે એટલું જાય.
ભાઈ બાપુ વાત જવા દો.
ઉતરવામાં કઈ
બનાવ્યું છો બાપુ, પણ આ લોકો હનુમાન ખોજ કરી નાખે.
આ મોદી ને આપણે
હવે અહીંથી હાઈડ આવી જો ગેરમાં પડી બાપુ.
હે
હવે આ ગેરમાં ચડી, ગેરમાં છે હજી બાપુ. ઉપરથી જાય, ચાલુ રાખજો અને આવવા જોઈએ વિડીયો બધા. 8 મિનિટના વિડીયો ચકાચક આવવા જોઈએ. લાઈવ આ તો આમ ગમે એમ પૂરો જંગલ આવી જવું જોઈએ. માટો માર લેવાનો ઓલી બારી હતી જો આમ હાથ રાખે.
બાય બાય હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
હા, આ કોઈ પહાડના ગિરનાર નીચે કોઈ સાધુ સંતો આવી જાય. હા હા હા, મારો ગિરનાર યો ભાઈ.
આ તારો ફોટા જ પડે.
આ ફોટા જ પાડવા આવ્યા છીએ આપણે.
અરે હા, વિડીયો ઉતારવાનું કીધું તો ફોટા પાડાય.
ધીમે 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 મારો દીકરો લઈ લ્યો એકદમ વિડીયો પાડી. વાહ મારો દત્તાત્રેય વાહ.
બાપુ ચાર્જિંગ નહોતું ને બાપુ.
હવે પાછી ગેરમાં ચડે બાપુ, ગેર બદલ્યો. ટાટા કરો. હા, આમાં કાંઈ ન થાય.
બધા સડી.
આમાં ભટકાવો કામ, આમ હેડકા બે જાવ,
અરે ભાઈ બે હો ને ચોટલી નો
લોકેશન ચેન્જ કરો.
સીડી નીચે રે, નીચે સીડી.
કરતો વીમો રહે.
કાંઈ ન.
હરિ ઓમ.
અરે આપણે આમ અધર જવું, નીચે હું કામ જવું? આમ અધર જવું, બધા આમ અધર જોવા જર ગિરનાર ન આવે એમાં,
અત્યારે
અહીંયા આવું ને બાપુ, ઓલું પવન નું આવે ને એને
બાપુ
એટલે ધીમે થઈ જાય.
એડજસ્ટ કરેલું છે આ બધું.
હા, અરે હરિઓમ દાતા જય.
સત જય ગુરુ
આમ આમ નહીં, આમ ઓછું.
દેખાય. હા, તો ભલે આમ ઊંચું જોવાનું.
બીક ન લાગે.
આમ દર્શન થાય સાધુ સંન્યાસી નામાં યોગી.
બાપુ.
હા,
એટલે અમારે એક આમ જવું ને એક આમ જવું પડે છે.
પધારો બાપુ. હવે આમાં કઈ ન થાય બાપુ. જય ગુરુ. આ આપણી જૂની સીડી બાપુ, તમને કહું સડતા આઈ.
હા, ઉતરે ને હળે.
આ મારો દાતાર દત્તાત્રેય સામે દેખાય બાપુ.
આ આમ હેઠી રહી સીડી છે.
આ સીડી આલી જાય છે.
હા, સીડી, હા, સીડી.
મારો ગિરનાર એવા બાપુ બનાવ્યો. વાહ મોદી વાહ. ટાટે ટાટે હવા આવે છે બાપુ અહીંથી.
હજી આપણો ખટારો એક વાહે છે હો.
એ હવે આપણો
પેચડાય.
એમ
હા,
ઢેર હારા.
ના ના, આખું બંધ કરી દેવાનું એમ ન કરે.
ત્યાં હોઈ જવાય, પુરાઈ દેવાય, હુઈ જાવ જાય.
એમ એમ હામું આમ કે જોવાય ને આમ એ તો આપણે એને આપણે પગમાં જઈ રખાય કા મોબાઈલમાં ગેમ રમ્યા રખાય. અરે અરે આમ તો આ ભૈરવ પથ્થર મહાકાલ બાપુ અહીંથી બાપુ કૂદકો માર્યો તો જાય હેઠો. કાલો કા કાલ મહાકાલ.
ઓલો કયો આ નીચે કયો છે શિવ મંદિર?